mangrol તાલુકાના ચરેઠા ગામની નદીમાં GIPCL કંપની દ્વારા કોલસાની ખાણનું દૂષિત પાણી છોડાતા ગ્રામજનોમાં કંપની વિરુદ્ધ આક્રોશ વ્યાપી ગયો છે. ચરેઠા ગામની નદીમાં બિન અધિકૃત રીતે GIPCL કંપનીની કોલસાની ખાણમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ રાજ્યના મુખ્યમંત્રીને ગ્રામજનો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. પર્યાવરણને વ્યાપક નુકસાન થયું છે. નદીમાં પાણી છોડાતા જીવજંતુ, પશુ પક્ષી અને મનુષ્ય સામે ખતરો ઊભો થયો છે, ત્યારે કંપની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી કંપની દ્વારા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. શાહ ગામની માઇન્સમાંથી આ પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. આ બાબતે યુસુફભાઈ ભૂલા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
શું નામ આપનું?
યુસુફ સુલેમાન ભુલા, હું ચરણેઠાનો રહેવાસી છું. અમારી નદીના અંદર લિગ્નાઇટ પ્રોજેક્ટ છે, એ માઇનનું પાણી નદીમાં છોડે છે. તેના કારણે જાનવર, ખેતી, આંબાવાડી બી છે, એને બહુ નુકસાન થાય છે. ને અમે તો કમ્પ્લેન કરી કરીને થાક્યા છે. એટલા માટે આ અમે જોયું કે નાઇટમાં બી ગમે ત્યારે પાણી છોડે છે.
હમ.
ને બહુ વાર અમે કહ્યું, પણ કંઈ કંઈ એ લોકોનો મતલબ નથી.
શું નુકસાનમાં હું શું વધારે છે?
આ એ મચ્છી, પછી આ જાનવર પાણી પીએ, અમારા ઢોર છે, ગાય છે, ભેંસ છે, બકરા છે, બધું નુકસાન છે.
હમ. હા.
એને નવી નવી અમે કલમ ઉછાળીએ છીએ, એના અંદર પાણી નાખીએ, એને બી નુકસાન છે.
બરાબર.